પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં ન્યૂમોનિયાના કારણે બસો બાળકોના મોતથી હાહાકાર. પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં ભીષણ ઠંડી પડી રહી છે અને તેના કારણે ન્યૂમોનિયાનો કહેર જોવા મળી રહ્યો છે. ન્યૂમોનિયાના કારણે બસોથી વધારે બાળકોના મોત થતા હાહાકાર વ્યાપી ગયો છે. પંજાબ સરકારના કહેવા પ્રમાણે મોતને ભેટેલા મોટા ભાગના બાળકોને ન્યૂમોનિયાની રસી નહોતી મુકાઈ, તેમજ તેઓ કુપોષિત પણ હતા. માતાનું પૂરતું દૂધ પણ તેમને નહીં મળ્યું હોવાથી તેમની રોગપ્રતિકારક શક્તિ સાવ ઓછી હતી. બીજી તરફ હાડ ધ્રુજાતી ઠંડીના કારણે સરકારે એકત્રીસ જાન્યુઆરી સુધી સમગ્ર પ્રાંતમાં સ્કૂલોમાં સવારની સભા પર પ્રતિબંધ લગાવી દીધો છે. આ વર્ષના પ્રારંભમાં પંજાબ પ્રાંતમાં ન્યૂમોનિયાના દસ હજાર પાંચસો વીસ કેસ સામે આવ્યા હતા, જેમાંથી બસો બાળકોના મોત થયા છે. આ બાળકો પાંચ વર્ષ સુધીની વયના છે. સુડતાલીસ બાળકો રાજધાની લાહોરમાં મોતને ભેટ્યા છે. રાજ્યમાં રસીકરણ કાર્યક્રમના નિર્દેશક મુખ્તાર અહેમદનું કહેવું છે કે બાળકના જન્મથી બે વર્ષની વય દરમિયાન અલગ અલગ બીમારીઓ માટેની બાર રસી મૂકવામાં આવે છે. આ પૈકી ત્રણ ડોઝ ન્યૂમોનિયાથી બાળકને બચાવવા માટેના હોય છે. પંજાબમાં ન્યૂમોનિયાના કારણે બાળકોના થઈ રહેલા મોત ગંભીર બાબત છે અને તેના માટે બેક્ટેરિયા અને વાયરસ એમ બંને કારણ હોઈ શકે છે. બાળકોને ન્યૂમોનિયાની રસી મૂકવામાં આવી હોય તો તે બેક્ટેરિયાથી થતા ઇન્ફેક્શનથી સુરક્ષિત છે, પણ વાયરલ ન્યૂમોનિયાથી પ્રભાવિત થઈ શકે છે.